એલા છે કે નહીં કોઈ? છે કે નહીં કોઈ રાજમાં?
બોલ ને. આઈ રહ્યો ભાઈ, રાંદલ માનો દીધેલો.
કેમ એલા રાંદલ માનો? બધા માતાજીના દીધેલા હોય.
એવું કાંઈ ન હોય, અમુક સંતોષી માનો દીધેલો હોય, અમુક અંબેજી માનો દીધેલો હોય. <laughs> અમાર પૂનાભાઈ છે એ બહુસર માના દીધેલા.
છે તો માતાજીના?
છે માતાજીના જ.
તો પછી?
બોલો ને.
તમે કોણ આયા?
અમે?
હા.
અમે રાજન.
લાગતું નથી એવું.
હે?
આ તો બરોબર છે, પણ આમાં કઈ લાગતું નથી રાજન છે.
આ કાળા પહેર્યા એટલે?
હા.
અમારા કામ કાળા રહ્યા ને.
એ વાત હાચી.
એટલે અમે કાળા પહેરી.
એમને રાજમાં શું કરો?
રાજમાં?
હા.
રાજમાં સિંહાસન ઉપર બેહું.
બીજું કઈ કામ નથી કરતા?
નહીં, બીજું કઈ આપણામાં ન આવે.
લાગતું નથી એવું તમને ત્યાં બેહારતા હોય એવું.
લે હાલે.
હમણાં તે આટા ફેરા કરતા હતા.
આટા ફેરા કાંઈ નહીં, ડેડીની બાજુમાં બેઠો તો.
ક્યારના આમથી આમ સક્કો ફેરો કરતા હતા.
હું પ્રધાન, પ્રધાન.
પ્રધાનજી?
યસ.
એ ગુરખો છો એમ કે ના, હું લાંબુ કરે છે?
ઓય, ગુરખો કે ને?
તને કહું છું કેમ?
એ તારી બાજુ ગુરખા કહેતા છે, આ નો કહેવાય હો ભાઈ.
તો આ બાજુ શું કહે?
આ બાજુ પ્રધાન કહેવાય.
પ્રધાનજી એમ ને?
હા, વ્યવસ્થિત બોલ, પ્રધાન.
હાવ વ્યવસ્થિત.
હા, નકર
કાંઈ વાંધો નહીં પ્રધાનજી. કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
આ?
હા.
આ પિંગલગઢ નગરી પટિયા રાજા રાજ કરે. હું હતું?
એવું છે?
યસ.
બાપુને કયો.
ચો.
દાદા મળવા માંગે.
તો દાદા અહીંયા હું મરવા આવ્યો? આજે ડેમમાં પડ.
લા, મરવા નહીં, મળવા.
મરવા.
મુલાકાત, વાતચીત.
વાતચીત.
હા, હવે સમજી ગયો.
તો મારી હારે હું ભાગવત વાંચસ?
તારી હારે એવું જ છે.
હે.
હા.
હું કહું, હું કહું?
બાપુને કહી દ્યો, દાદા મળવા માંગે છે.
એટલે દાદો શેનો?
કાં એલા?
શેનો દાદો? આ રાજની અંદર ત્રણ જ દાદા છે.
કોણ ત્રણ?
એક હનુમાન દાદા.
એ તો બધાય ના હોય.
એટલે જ આગેવાન રાખ્યા.
બીજું કોણ?
ના, અમે બેટા કાળું તબરક કરી.
10 દીથી, હાચી વાત.
10 દીથી હે ને દાદા?
હા. ત્રીજું કોણ? શું એમ?
હા, એમ પોતે.
તું અને દાદા.
તઈ?
પૂછ તો આમાં કોઈ દાદા જેવો લાગે છે?
તો હું દાદા થવામાં કઈ કરવું પડે?
તને નહીં ખબર હોય શું કરવું પડે?
302 કાપી એટલે દાદા.
આ તો કાંઈ બી.
કાપી નથી, તારાથી શરૂઆત કરીશું.
એટલે એવું ન કરાય.
કા?
તું ક્યાં દાદા સમજે?
તું કી દાદા કે ગિરિવાળા?
એટલે એ નથી.
કઈ?
ભૂદેવ છે.
એટલે તમે ભૂદેવ?
હા.
ઓ, તો તમે મારી હાથ પેઢીના ભૂદેવ. એ ભૂદેવ, પગે લાગુ.
ભગવાન તારા ભરેલા ને ભરેલા રાખે.
હું તો કહું તારા ખાલી કરે.
કાંઈ મારા હું કામ ખાલી કરે?
બે માંથી એકની જ પ્રગતિ કરાય.
એ વાત હાચી.
બે ની થાય તો બે પાસે કી આવશે. હે ઘણી ખમા, ઘણી ખમા. ડેડી પાસે ભૂંગળું જ નથી. હું તો થોડો ડેડી કહેવાય ખરું ને, ભૂંગળું નથી.
હર બોલો પ્રધાનજી.
હા, કોક ભૂદેવ આવ્યા છે અને એ તમને મળવા માંગે છે.
હર પ્રધાનજી.
શું?
જો રાજના હોય તો રાજી ખુશીથી લઈ આવો, અને જો કોઈ રખડતા હોય તો ત્યાંથી ચપટી છીક દઈને રવાના કરો. જો ગોરદેવના પગલા પાવન હોય તો જ રાજમાં લઈ આવજો, નકર ત્યાંથી જ રવાના કરો, જાઓ.
હાલ ભાઈ.
બોલી જાઓ.
તાર પગના તરિયાની ઝેરોક્ષ દેતો.
શું તો વેલા?
પગના તરિયાની ઝેરોક્ષ.
ઝેરોક્ષ જોઈએ છે તળિયાની? એને શું કરવી?
લેબોરેટરીમાં ચડાવી.
કેમ?
તારા પગલા પાવન છે કે નહીં?
એટલે આ ભૂદેવના પગલા પાવન જ હોય.
કોને ખબર? તું આમ કી પોદરામાં નાખીને આવ્યો એમને ખબર હોય?
ના, તારા જેવો નથી.
કદાચ મારા જેવો નથી ને?
હા.
ખહુરિયો.
હા, હવે સમજી ગયો.
રાજનો છો?
રાજ ના.
અસલ રાજનો?
અસલ રાજનો.
તો આવતા રહ્યો. હાલો, વ્યવસ્થિત રહેજો. ડેડી, દાદા, કુળના, એના, આપણા હું છે? પણ એના જો ભયું, ડોબરમેન ભયું. તમે મને મારો તો એ જ ભાઈ, અને મારી ઉપર દયા આવે છે. ફાઇટ નહીં, ફાઇટ નહીં, હું આમ ફેરા ફરો, હમણાં આપણા ત્રણેયનું થઈ જાય અહીંયા.
હર જય માતાજી ભૂદેવ.
જય માતાજી મહારાજ.
હર ભૂદેવ, આવતા પહેલા તો મને જણાવો ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો? મારા દરબારમાં આવવાનું કારણ શું છે?
મહારાજ, આવવાની વાત કરતા હોય તો સેજ પોકરણગઢથી આવું છું. રાજા અજમલનો રાજગુરુ છું અને બેનબા સગુણાના લીલોડા નારિયેળ લઈને આપની નગરી સુધી આવ્યો છું.
અરે ગુરુદેવ, અરે ગુરુદેવ, અરે ગુરુદેવ.
તમારી બાજુથી હો ભાઈ, તમારી બાજુ. બા તો મારા બાપનું જાય.
અરે ગુરુદેવ, તમે ભાન તો નથી ભૂલ્યા ને? તમને ખબર નહીં હોય, મારે ને રાજા અજમલને આજ 20 20 વર્ષના વેર છે. એટલું જ નહીં પણ 22 વર્ષના બોલા છે. માટે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થાવ, એમાં જ તમારી ભલાઈ છે. અરે પ્રધાનજી, આ ગોરદેવને રાજની બહાર કાઢો, જાઓ.
Okay daddy, okay daddy. કાઢો. અલે હું પણ આ એવો સાપડી ઊંધિયું ખાઈને આવતો નહીં બીજી વાર આયા. આ વાસીને આવી જાય. જો આ હું લખ્યું પિંગલગઢ, જોઈ લે, શેરી નંબર 1, એમાં ફરક તો નહીં, બરાબર? અને પોકરણગઢનું કૂતરું અહીંયા આવશે ને તો બાપુ એને ભડાકે દઈ દે હો. હાલ ઉપર.
એટલે આ બધું થયું શું એમ?
તે હરગાવ્યું.
મેં કાંઈ નથી હરગાવ્યું.
તે અંદર કીધું હું?
મેં તો ખાલી પોકરણગઢનું નામ લીધું, એમાં બા બાટી પડી ગયા.
તમારે પોકરણગઢનું નામ ન લેવાય.
કાંઈ લા.
અરે તમારી ઇતિહાસના ચોપડા વાંચી નવાય.
શું ઇતિહાસ હતો વળી?
અરે અહીંયા એને 20-20 વર્ષથી વેર હાલે.
20 વર્ષ થયા?
તે 22 વર્ષથી બાકા શીખી હાલે.
ઓહો.
42 થયા, કોઈ દી ભેગા નથી થયા. અને તું આ ત્રોપું લઈને ધોયડો આવ્યો.
કેટલા વર્ષ થયા ભેગા નથી થયા?
42 વર્ષ.
તારા કેટલા થયા?
મારા?
હા.
18 જેવું થયું.
તો તને આ બધી કેમ ખબર?
ચાલુ બસે સડી ગયો હું.
તો પછી પેલા જાણી લેવાય તમારે.
તો હવે તને ખબર પડી ગઈ ને, હાલ ઉપડ.
મારાથી માનશે એવું નથી લાગતું.
તો આયા કોઈથી નહીં માને.
તમે એટલા ટાઈમથી નોકરી કરો, તમારા જ નહીં માને?
કોણ?
બાપુ.
એનું મૂળ વિખાઈ ગયું છે.
તો મૂળમાં લેવા કંઈક કરો ને.
મૂળમાં તો લઈ આવવામાં ઘણી ટ્રાય છે આપણી પાસે.
તો શું કરવું પડશે?
બે કોથરી દેવી જોઈએ ને. ડેડી, દૂધની, દૂધની. અમૂલ દૂધ પીતા હૈ ઇન્ડિયા.
બીજું કાંઈ નહીં ને
પેલા હા ભાઈ તો ખરો આખી વાત તારો ડેડી પણ તમે ઊંધું લઈ લીધું. હું અરે મારો બાપ હોય જાન ભાઈ, તા આમાં ન કરે તારું ભેરું નહીં થાય.
આમાં ભેગું થાય એવું નથી લાગતું. કા ઉપડવું નથી?
નહીં થાય ઉભે
તમે કઈક બાપુને સંભળાવો, મૂડમાં આવી જાય તો થઈ જાય.
મારે ભાઈ અહીંયા નોકરી કરવાની છે, મારે બાળ બસા છે.
તો ભલે ન હોય એ કાઢી નાખે, મારા ભેગો આવતો રહેજે.
તારા ભેગું હું કરું?
હું કરું તારે કરવાનું.
ઓમ ભગવાન વિષ્ણુ ટીડીડી.
હા,
શ્રાવણ મહિનો સેટો ભાઈ, ખારમાં બીલું પડે.
એ બધું થઈ જાય. તમે બાપુને કઈક સંભળાવો તો મૂડમાં આવી જાય.
જા જા જા, મૂડમાં લેવાય.
મારે નથી જવું, તમે એટલા ટાઈમથી નોકરી કરો, તમારાથી નહીં પતે.
ના જાને તું જાને,
મારે ન જવાય, આટી વારીને જ બેઠા જો.
આટી વારીને જ બેઠા હમણાં ન તારું ધોતી ઉઠતું આમ.
હા, એ કઈક સંભળાવો એટલે મૂડમાં આવી જાય.
મારા બાપ તું વયો જા.
હા,
મને તારી ઉપર દયા આવે છે.
દયા આવે છે?
તારી નહીં તારી ઘરે ગોરાણી ની આવે.
તો કોની? એની શું?
એ ઘરે સાગ્યા લે. મારો ગોર ગયો ન્યા રહ્યો. વયો જા ભાઈ, છોકરા રખડી પડશે.
જવાનું નથી થતું પ્રધાનજી, એક ટ્રાય મારવાની થાય છે.
તો તારે તારે જાવું નથી, તારે ખાંભી કરવી?
ખાંભી તો આજ કોકની થઈ જવાની છે.
હે ડીડી,
બાપુ જોવે છે એમ.
એ જોઈ કાતરો મારે તું ઉપડ.
એમ નહીં પ્રધાનજી, તમે આટલા ટાઈમથી નોકરી કરો, તમને એટલી ખબર ન હોય બાપુ કેમ મૂડમાં આવે?
હા, મૂડમાં તો ઘણી રીતે આવે, હમણાં કીધું તો આવી ગયો ને મૂડમાં.
એમાં નો આવ્યા. બીજું કઈક કરો ને એક વાર મારા વતી.
નક્કી તું મારો કરાર વેલો પૂરો કરાવીશ.
એટલે આપણ પેલા જાતો ખરા, હું આગેથી આવતો રહ્યો.
તારો બાપ ડોરા કાઢે.
તને ચશ્મામાં એવું દેખાય, તું નજીક જઈને કઈક કરી જા, એક વાર જા.
નક્કી આ ભૂદેવ આજ માર ખવડાવવાનો થયો. મને આવે છે વિરલ તારી યાદ, તારી યાદ, તારી યાદ, તારા વિના ગમે ગમે ગમે. ડેડી ગમે છે.
ગોરદેવને રાજની બાયણે કાઢો જાઓ.
પણ એ જાતો નથી, પણ એ આ સાપડી ઊંધિયું ખાઈને સોટી ગયો.
એટલે પણ તને આવું સંભળાવવાનું કોને કીધું તું?
એટલે મેં કીધું બાપુ ટાઢા પડે.
એટલે આમાં ટાઢા ન પડે, કઈક નવું લેવો મારા વાલા.
મારા વાલા હેઠો વયા એક સાબુ કઈટ છે ને તો હનુમાન દાદા બનાવી દે.
પ્રધાનજી, આ જૂનું થઈ ગયું, કઈક નવું સંભળાવો.
વાહ! મારા વાલા, ત્યાં 5 લીટર દેવા જાવું તો આપણા વાલા કરી નાખશે. એ એમ કે છે 5 લીટર મોકલાવું નથી મોકલાવું, તું ઘરે લઈને જા.
શું લઈને જાય?
5 લીટર ને તારું બધું.
લાવો 5 લીટર.
હાલે ચા.
પ્રધાનજી, આ શું હે?
હા આ સૈણામાં હે.
હા, તો લઈ લ્યો.
ઊંડું ગંધાય તારું.
પ્રધાનજી, મારાથી ભેગું નહીં થાય, તમે કંઈક કરો ને.
હું શું કરું ભાઈ?
નહીં ભેગું થાય.
ઉભા રહો, જો છેલ્લી વાર પૂછવા જાઉં, જો ન માને તો તું અહીંથી ઘર ભેગી નો હો ભાઈ, સીધો વાં જામનગર હાઈવે.
હાવ છેલ્લી વાર તો થઈ જાય.
ડેડી ઓલો ભૂદેવ માનતો નથી. ડેડી તમે કેતા હોય પાછો લેતા હોય, એનો કકરાટાય ઢોરાઈ ગયો, એનો આંડો લઈને ભરવો જો સવારે. હાજી ડેમ વાળી.
અરે પ્રધાનજી, ગોરદેવને અંદર લઈ આવો, જાઓ.
શું હાલો ગોરદેવ માંડ માંડ બે તું થયું, હવે મીડિયા તે બોલજે હો.
થઈ ગયું ને?
હા વ્યવસ્થિત બોલજે, સાનો માનો રહેજે. બોલ ની બોલ ની ભાઈ ઊભો પણ આ ઊભો છે. એ નથી કરવી એ નોકરી. એ ભાઈ મારો હિસાબ જોઈ બરાબર, લાભભાઈને કહી દેજો હો. જેટલો ઉપાડ હોય ને વારી લેજો ને ફટાફટ હવારે હિસાબે જ જોઈ કરાર અહીંથી ને જ પૂરો કરો. હાલે તારે શૂટિંગમાં રાખવાનો મને? હા તો કાલથી આવી જાવ. હાલ ઠેલા લાય.
મહારાજ,
હાલ ભાઈ તું જા. હું મહારાજ મહારાજ કરે તે જ અહીંયા હરગાવ્યું. ક્યાંથી આવો છો? હું તો રામ મંડળ જોવા આવ્યો. સાગરભાઈ આવ્યા લાગે. હા
મહારાજ, હું પણ જાણું છું આજ તમારા રાજા અજમલ સાથે 20-20 વર્ષના વેર છે.
ફોર વ્હીલમાં આવ્યા.
વેર ઝેરની બાજી ભૂલી વેરી માથે વેવાય બનો જીવન જીવવાની મજા આવશે મહારાજ. અને આમ ન માનો તો ભૂદેવ તમારી નગરીની અંદર આત્મહત્યા કરે તેનો પાપ તમારી નગરીને શિરે રહેશે મહારાજ.
અરે ભૂદેવ, આજ બ્રહ્મનું સંતાન છો ને એટલા માટે બધા લાચાર છે.
હા
જો કોઈ તુવર કુરનું આવ્યું હોત ને તો ધરતી મતલબ જુદા કરી આજ મારા ગઢને ગાંગરે ટીંગાડી. માટે થોડીક જ મારા દરબારમાં બિરાજમાન થાવ. હમણાં જ રાજમાંથી પ્રતાપને બોલાવો. અરે પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
એમ એ ડિજિટલ સભ્ય એકને જ આવવાનું, કેમ કે ટિફિન ભરે છે એટલે. ડીડી આનું ઉઘાડું થયું. લગન કેના હે? બિપિનભાઈ જયંતિભાઈ વ્યાસ. વારે વાહ, તો તો ડેડી આપણે કાર્ડ આવ્યું હોય છે, નથી આવ્યું? આવી ગયું. હસમુખભાઈ સોરાણી. ક્યાંથી સોરાણી? હા વાહ નો બતાવે.
અરે પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
હું કોઈનો પ્રધાન ન જા આવ્યો છે. હાલે જાય પ્રધાન. અહીંયા ઢોલમાં ક્યાં બેઠો? ઓય જા ડેડી બોલાવે.
રાજમાંથી પ્રતાપને બોલાવો.
400 એક્સ્ટ્રા હે તો કામ થાય હવે, નકર માંડી વારો. ઉભા રહ્યો, હું આમ ફરીને આવું હો. પણ ડોબરમેન કૂતરો છોડો નહીં ઘડીક, બે જાય હમણાં બાટે. હા ડેડી, હું
રાજમાંથી પ્રતાપને બોલાવો.
કોને? પ્રતાપ બોલાઈ દઉં, બોલાઈ દો, બોલાઈ દો. બાપુ આ હાવ ખોટાડીના બ્રાહ્મણ છે બાપુ, અહીંયા મરે નહીં, આપને બેન મારીને જાય. ઓય અહીંયા હવે લુખેશ. એક તો તારે સ્ટોરીઓ નવી દરે મૂકવી અને અહીંયા આવીને એમ કેવું બ્રહ્મહત્યા કરું.
કાયલા, તને શું વાંધો પડ્યો?
શું વાંધો એટલે તમે એમ કહો કે આ શ્રીફળ અહીં સ્વીકારવામાં ન આવે તો ગોર બાપા અહીં હત્યા કરે?
હા.
હત્યાનું પાપ આખા પિંગલગઢ નગરીને લાગે. આ તારું ભૂંગળું કેમ ઘડીક ઘડીકમાં બંધ થાય છે? હરખાઈ રિચાર્જ કરી લે ને ભાઈ, બેટરી જ થઈ રહી છે. એ તો જેબી મામા. હાલો, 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 ગરબી મંડળ.
શું કીધું એલા?
હે? તું એમ કે આ ગોર બાપા હત્યા કરે એમ?
હત્યા કરે જ ને.
હત્યાનું પાપ આખા પિંગલગઢ નગરી.
આખી નગરીને.
મર તો ક્યાં મારા બાપનો દીકરો લે.
એક કોણ તલવાર દે તમને?
એક એમએચ ના ફોર વ્હીલ માંથી ઓછો નથી થતો, એને મજા આવે બેહવાની હાકડમાં. મર તો.
એટલે આ શું હેલા?
હે?
આ શું?
હા?
હા.
આ સાપડી ઊંધિયું કાઢવાનું મશીન. ખાધું ના હટી હટીને. બીજા માળે.
કોને?
તમે.
અમે નથી ખાધું.
બધાને મોય હતો ભાઈ. બે વાટકા શાકના ભર્યા.
એમને આ છે શું?
હા?
હા.
આને એકચ્યુઅલી તલવાર કહેવાય.
એમ?
હા.
શું કામમાં આવે?
હા.
હા.
ડફ દેરાન અંદર.
એમ. બાપુ જાય તે કેવા?
રસપૂત.
તમે?
કજાઈ.
કજાઈ તે જવા દાંતેડા રાખે.
<laughs> તો હવે સમજી ગયો? હું બે જાય સાનો માનો. સાનો માનો બે જાય, રાજમાં કાંઈ ખા ખા ખોરા ન કરતો, હો. બાપુ કીધું એટલે બેવા દો, નકર બાપુની કઈ થઈ ન લેવા દો. સાનો માનો બે જે. આમ બે, આમ થોડોક આખો.
તને શું વાંધો હોય પણ?
વાંધો તો હોય ને, હું કોઈ દી બાજુમાં નથી બેઠો. ધોતિયું જો પહેર્યું એને. આમથી ઘડીક પવન ફૂલ થયો હોય ને, તો તો પંછી બનું ઉડતા ફીરું. હલો, 1, 2, 3, 4.
ઓ પ્રધાન બોલાવે પ્રતાપી આવજે રે, આવજે રે. આવજે રાજને દરબાર, આવજે આપને દરબાર. એ પ્રધાન બોલાવે પ્રતાપી આવજે રે. વાહ પ્રતાપ, વાહ પ્રતાપ.
આજ કેડે કટારી અંગે જમર પહેરાય.
એ, એ.
આજ કેડે કટારી અંગે જમર પહેરાય. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. કેડે કટારી અંગે જમર પહેરાય.
નો હોય, નો હોય.
આજ કઈ કઈ નગરી નો હું રાજ વીરાય.
વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ.
આજ કઈ કઈ નગરી નો હું તો રાજ વીરાય. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ. કઈ કઈ નગરી નો હું તો રાજ વીરાય.
ભલે બાપુ ભલે, ભલે બાપુ ભલે.
આજ પિંગલગઢ નગરી નો હું તો રાજ વીરાય.
ના હોય.
આજ પિંગલગઢ નગરી નો હું તો રાજ વીરાય.
વાહ ફતુ વાહ, વાહ ફતુ.
પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ. ગઢ પિંગલ નો હું રાજ વીરાય.
આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ આવ આવ.
આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
એ આવો.
આવ્યા આજને દરબાર, આવ્યા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. કહો પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
ક્યાં હતા? હા,
કહો પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
સીધી તલવાર માંડી દીધી. બાપ દીકરો બે એવા જોઈએ ને, હજે તે બાપા નથી જોયા.
કહો પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
બાપા તો આનું માથું ભાંગે એવા. એ તો ગેબો જ રાખે હાથમાં, એક સાબુક રાખે, એક તલવાર રાખે ને એક ગેબો. હું
અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
ધીમે તો બોલો, સ્ટેરિયા ઉડી જાય. કામ મારે નથી, કામ આપણા પપ્પાને છે. ચાલો પપ્પા પાછે. લ્યો ડેડી, દીકો આવ્યો.
અરે પિતાશ્રીના ચરણોમાં કુંવર પ્રતાપના નમન છે. કહો પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
હારે ઘણું જીવો બેટા પ્રતાપ. હારે પ્રતાપ, પોકણ ઘરથી કોઈ ગોરદેવ આવ્યા છે, લીલું નારિયેળ ને તારે ઝીલવાનું છે.
અરે નહીં પિતાશ્રી, પોકણગઢના રાજા અજમલ સાથે 20-20 વર્ષથી આ વેર અને 24-24 વર્ષથી આ બોલા ચાલે છે, માટે આ નારીનો સ્વીકાર કદાપી કરવામાં નહીં આવે.
અરે બેટા પ્રતાપ, દીકરી પણ લેશું અને વેર પણ લેશું, માટે તમારા પિતાશ્રીનું આજ્ઞાનું પાલન કરો.
લેશું. જેવી પિતાશ્રીની આજ્ઞા, જેવી પિતાશ્રીની આજ્ઞા, જેવી પિતાશ્રીની આજ્ઞા.
સમજી ગયા? દીકરી લેશું, વેરે લેશું ને બધું આપણે હરવે હરવે પોકરણ ગઢે લેશું. પણ આપણે એની હારે વેર, પણ એની હારે વેર છે. હારી બકરી લ્યો ને એટલે સા ભેગી ના થાય. નથી લેવી, નથી લેવી. આ હા ડેડી, નાડી નીકળી ગઈ. મેં કીધું આવું બધું કેમ સોટી ગયું? હા છે કાંઈ સંસ્કાર રેખો સાટીનો છે? પપ્પા હામું બોલાય? નો બોલાય. અમે કોઈ દી નથી બોલ્યા. બોલ્યા હોય તો જો નાડી હોતા આવે. ડેડી એક બાજુની કિડની ફેલ થઈ ગઈ. હું ના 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 ના, લગભગ તો બધું રેડી જ છે. અને હું કે તમારા લીલડું સીપર નથી જીલું એમ? જીલી લે, જીલી લે મારો ભાઈ. આમાં પૂછ, અમુકના પસાથિયા બિસારા ટિફિન વગર ના જાય. જીલી લેજે. અને આમ ટટ્ટાર ઉભા રહ્યો, જો ભાઈ વાહ, આબરૂ હું કાઢો, આર્મીમાં ગયા હોય એમ ટટ્ટાર. બસ. ઓ હલો કિયા વાળા ભાઈ, તું દાંત કાઢમાં બેઠો બેઠો.
પ્રધાનજી, આ કોણ છે?
હા અમાર પ્રતાપ.
હા, આજ પ્રતાપરાય.
યસ,
આપણે આને નારિયેળ ઝીલાવાનું છે.
તે આને જ છે કે દસ ઉભા નથી, એ તો કેટલી હોતા ભાઈગા દસ ઉભા.
એવું છે
ઉભો રે, મારી કેટલી લઈને ભાઈગો.
એઠીની મુઈ.
પ્રધાનજી, આ ટીપણું ચાલો.
કયો ટીપણું?
આવડું.
કેમ ભાઈ, ટીપણા હું કઈ ઘઉં બાજરો ભરવો?
એલા ઈ નથી.
તઈ?
આ પંચાંગિયું કહેવાય.
તમારે આવા ટીપણા આવે?
અમારા ઈ બાજુ આવા આવે.
લે હાલે, મેં તો કીધું આમાં ઘઉં બાજરો ભરવાના છે.
ઈ પકડો તમે, અમારે દીકરી દેવાની એટલે ચેક કરવા પડે.
આ તો જોઈ લ્યો.
જોઈ લો ને.
આ તો જોઈ લ્યો, જોઈ લ્યો, ચેક દ્યો, અમે એને શરદી ઉધરસ નહીં.
લા એમ નહીં, તપાસ કરવી પડે બધી.
તઈ? આ તો જોઈ લ્યો.
જોઈ લઉં ને.
હા.
આમાં કઈ વાંધો નથી ને?
માપે હોય.
કાંઈ લા?
એ કઈ ડંકીનો દાંડિયો નથી તો ધમમાં માંડ્યો, ધમ આવે એમ. ધીમે ધીમે હોય ભાઈ. માપે.
એટલે આમાં શું વાંધો છે?
એમાં નંબર પ્લેટ આપીશ.
નંબર પ્લેટ શું સિરીઝ આવી?
2855.
કાન બે રેડી.
બે ઓનલાઈન, આ બાજુ સાંભળે, આ બાજુ કાઢી પણ નાખે.
કેમ એવું?
એ કોઈનું ન રાખે.
એવું છે.
ઓય ઓય, એટલે તું બ્રાહ્મણ છો કે ભંગારી?
કાંઈ લા?
તો છોકરાના ડબ્બાની કોને ખખડાવે માંડ્યો હે ભાઈ. વ્યવસ્થિત જો, અહીંયા એન્જિન આવે, ભકડક ભકડક બંધ થઈ જાય હો ભાઈ. ચાલુ તો છે ને? એ ચાલુ તપક તપક થાય છે.
એ બધું તો ઠીક, દાંત કેટલા છે?
હે?
દાંત કેટલા છે?
દાંત 30 પૂરા.
કેટલા?
30.
ઓ નથી કરવું ભાઈ, લાવો.
કા?
32 હોય શું કા?
ન હોય યાર.
શું ન હોય?
મેં કાલે જ ગણ્યા હતા, એટલે 30 હતા.
તો નથી કરવું ભાઈ, સંબંધમાં ગોબા પડે એવું નથી કરવું.
મુંજાવમાં.
કા?
બે લગન પછી આવે.
શું?
ડાપણ દાઢ.
આવી તમારે?
ને આમાં ઘણા દુખતી હશે. મનીષભાઈ ની આવી.
પ્રધાનજી.
શું?
કુંવર તો બરોબર છે, તમારું રાજ દેખાડો.
હે?
રાજ દેખાડો.
હવે નો દેખાડે.
કા?
તાર બાપ નાડી નીકળી ગયો મારે. દેખાડે તને બધી દેખાડે, તો એમાં લાગે છે યાર.
ના, આજ જોવાનું થાય છે.
હે?
હા.
ના ડેડી, હું નહીં બતાવું આજ. પછી વાત. અમાર રાજ ખમતી તરત છે, જો આ બધું અમાર રાજમાં જ આવી જાય.
બધું?
બધું, બધું, એટલું બધું.
આમાંય બધું?
બધું અમાર રાજમાં. ના, ઓલી શેરી આવે ત્યાં સુધી બધું અમાર રાજમાં આવી જાય.
શેરી પછી ઓલી બાજુ?
કી બાજુ?
શેરી પછી.
ઓલો બોલેરો પડ્યો ઈ?
હા.
એ અમારો જ છે.
તમારો?
હા.
તમે શું કરો?
કેટરેસ વાળી છોકરીઓને ફેરા.
કોણ કોણ?
હું એકલો.
એકલા જ?
14.
આ બાજુ તો બરોબર, આ બાજુ?
આ બાજુ એટલે?
આમ ક્યાં સુધી તમારું?
આમ ઓલો હોકરો આવે, એ હોકરો અમારો.
ઈ તમારા? અહીંયા શું કરો એલા?
ત્યાં અમે સવારે જઈ.
કોણ કોણ?
હું એકલો કચરો નાખવા. તાર બાપ લાગે છે કહું એલા પૂછમાં તું.
પ્રધાનજી, બાપુને કહી દો.
શું?
કુંવર ગમી ગયા.
હા, તે એમ વ્યવસ્થિત વાત કહીને ભાઈ. ડેડી, બધા એમ કહેતા હતા દીકામાં આમ છે ને તેમ છે ને એક્ટિવા હાકે ને ઓલું હાકે છે. હા, બદલી ગયું, હવે રેડી. હા, તો હવે કે પ્રશ્ન પૂછીશ. દીકામાં આમ છે ને તેમ છે ને નહીં થાય ને ગમી ગયો, બોલો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો. શું? નારિયેળ ઝીલાવી દ્યો.
હાલો ભૂદેવ, લીંબુ સુધારો ફટાફટ. તમે પણ.
થઈ ગયું શરબત.
શરબત નહીં પીવું? નહીં? મને એમ કે
પ્રધાનજી, હાલ કેમ ફરી ગઈ?
ડેડીએ બદલાવી નાખી હાલ. મારી મારી નકશો જેવો કરી દીધો.
શું કીધું બાપુ?
બાપુએ કીધું, હું કીધું? હું મને ભૂલાઈ ગયું યાર. હું કીધું ડેડી? ભૂલાઈ ગયું. હું કીધું એલા? ગોટાળે સીડી.
તું અંદર ગયો તો મને થોડી ખબર હોય.
હા હા, જો લીલુડું શ્રીફળ જીલાનું કીધું. એ સીટી વાગી, ફૂલ થઈ ગયું માઈક. આઈ ભલે વાગે.
શું કીધું?
આ શ્રીફળ આપી દ્યો.
જીલાવી દો.
હું પણ આમ આમ ઊભો રાવણની ગણ આમ સીધો ઊભો રહે ને યાર. ડેડી, આ તો આબરૂ કાઢે આપણી. પણ આ પણ આમ ટટ્ટાર ઉભું રહે આમ. આ તો વ્યવસ્થિત ઊભો રહે યાર. આ તો અમારી આબરૂ કાઢે યાર. લે, હજે આ બે પગ સીધા કઈ નહીં યાર. બસ, કંપની ફિટિંગ એમ કે નહીં. આ તો જો દહેરાંદી રાવણ દત્ત કરે આમ. અરે રે,
ઝીલાવી દઉં ને?
ના ના, ઉભો રહે ને, આઈસ્ક્રીમની ગાડી આવે, ખાઈ પીને ઝીલાવી કરો. જમણો હાથ ખાલી, ડાબા એ ડાબો છે. આ પેલી વાર બન્યા હોય આ જ વાંધો. જો ના પાડતો તો આને દિયોમાં પાત્ર ડાબો હાથ દીધો. હું કરી લેવા? જમણા આને કહેવાય ડેડી. લેને ભાઈ લેને. અરે બહુ કરી એ, આખું મંડળ ગાંડું થઈ ગયું એ અમને. પણ ડેડી, પણ મેં તમે એ આ મેં કીધું આ રહી રહીને કેમ શોટ આવ્યો, હેઠે આવ્યું. હા, કેમ ની ક્યાં કરે ડેડી, હેઠે ધરમ નથી, જે છે બધું અધેર છે.
કેમ થાય હેલા? તો ઝીલાવી દઉં ને?
ઝીલાઈ દે ને મારા બાપ, કા મન દઈ દે લાય.
હાલો.
ક્યાં?
શું ક્યાં?
તે કીધું ને હાલો.
એટલે એ આ બધું વિધિમાં આવે એ કરવું પડે, તને ન ખબર પડે, તું વયો જાય.
વિધિમાં ક્યાંય હાલો ન આવે.
કોને કીધું ન આવે?
નો જ આવે, હવે નો બોલતો હાલો.